શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય અઢાર, મોક્ષ સંન્યાસ યોગ, શ્લોક એકાવન, બાવન અને ત્રેપનનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
બુદ્ધ્યા વિશુદ્ધયા યુક્તો ધૃત્યાત્માनं નિયમ્ય ચ શબ્દાદીન વિષયાંસ્ત્યક્ત્વા રાગદ્વેષો વ્યુદસ્ય ચ વિવિક્તસ્ય વિલઘ્વાસી યત્ર વાક્યાય માનસઃ ધ્યાનયોગપરો નિત્યં વૈરાગ્યં સમુપાશ્રિતઃ અહંકારં બલં દર્પં કામં ક્રોધં પરિગ્રહં વિમુચ્ય નિર્મમઃ શાંતો બ્રહ્મભૂયાય કલ્પતે.
અર્થાત અહીં ભગવાન શ્રી કૃષ્ણ સચ્ચિદાનંદ ધનમાં બ્રહ્મલીન થયેલા સંન્યાસીના ગુણો વર્ણતા કહી રહ્યા છે કે જેની વિશુદ્ધ થયેલી બુદ્ધિથી યુક્ત છે, પચવામાં હલકો, સાત્વિક અને નિયમિતપણે ખોરાક ખાનાર, શબ્દાદિ વિષયોને ત્યજીને એકાંતમાં તેમજ શુદ્ધ દેશનું સેવન કરનાર, સાત્વિક ધારણ શક્તિ દ્વારા અંતઃકરણ અને ઇન્દ્રિયોને સંયમિત કરીને મન, વાણી તથા શરીરને વશમાં રાખનાર, રાગ દ્વેષને સંપૂર્ણપણે નષ્ટ કરીને યોગ્ય રીતે દૃઢ વૈરાગ્યનો આશરો લેનાર તથા અહંકાર, બળ, ઘમંડ, કામ, ક્રોધ અને પરિગ્રહને છોડીને નિરંતર જ્ઞાન યોગને પરાયણ રહેનાર મમત્વ વિનાનો અને શાંત માણસ સચ્ચિદાનંદ ધન બ્રહ્મા ભિન્ન ભાવે સ્થિત રહેવાને પાત્ર બને છે. તો કોણ ભગવાનમાં સ્થિત રહેવાને પાત્ર બને છે? જેની બુદ્ધિ વિશુદ્ધ છે, જે ખોરાકમાં હલકો, સાત્વિક અને નિયમિત ખોરાક લે છે, તેમજ જેનું મન, વાણી પોતે વશમાં રાખી શકે છે, રાગ દ્વેષને નષ્ટ કરીને અહંકાર, બળ, ઘમંડ, કામ, ક્રોધ સર્વને છોડીને નિરંતર જ્ઞાન યોગને પરાયણ રહે છે, એવો શાંત માણસ સચ્ચિદાનંદ ધન બ્રહ્મા ભિન્ન ભાવે સ્થિત રહેવાને પાત્ર બને છે. જય શ્રી કૃષ્ણ.